हेलो हां શું મેં કરી જો ભઈ મને આ ગાડી નો કાચ ફોડ્યો એ પછી મારે કલાક કદાચ મોડું છું મે તમને પૈસામ નક્કી નથો દેવાત ખબર કે આટલા પૈસા ઉલે છે કે સંબંધમાં મે આ પડી અને તમે ગાડી આડી ઊભી રાખી ગાડી ની ચાવી લઈ લીધી મારા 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 બે લવપુર થી સોગન જો હું એવું હલકુ કૃત્ય કરતો હોય ને તો તો તમારા ભાઈ ભત્રીજો આરે તો ચાર એકડા થારાડી ઊભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બત્તન નથી આજ દી હુંદી જીવો છું નું કરીને દેખાડ્યું છે પ્રોગ્રામ ગઈ

ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી આથી ટોલ ના ગાડી પાછી લઈ ગયા તેમ દેવા ખબર ની ગાડી ને ઉપાડીને લઈ ગયા હું કાઠી દર અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું તું દેવ જો વાટે બેઠો આવો ગમે એટલા ફોન કર્યા પણ હું ગાવા બેઠો તો માતાજી ના છોકરાની છોકરા ની ખોલામાં તો મેં નીકળીને ફોન કર્યો 150 દોઢસો ગાડી આપું છું ડિફેન્ડર ફોન કર્યો ને એકવીસ તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની એકવીસ બે હા એકવીસ બે મારી પોતાની લીધેલી છે

જો વીસ તારીખ ખાલી છે ભગવતી વીસ તારીખ રહી ને બાર વાગ્યા પછી તિથિ નો ટાઈમ થઈ જાય પૂર્વ સંધ્યા ગોઠવી નાખો વીસ નો હા એટલે મને તમારો આગ્રહ એટલા માટે કઉ મરે પણ વીસ ખાલી છે જો લીસ્ટ ખોલી ને બેઠો છો એકવીસ તારીખ મારી લીધેલી છે અને બનાસકાંઠા ની તો વીસ